સાબરકાંઠાના પ્રાંતિજ શહેરમાં થયેલ જૂથ અથડામણનો મામલો. જૂથ અથડામણમાં સત્તર લોકોના નામજોગ અને ત્રીસ લોકોના ટોળા સામે નોંધાઈ હતી ફરિયાદ. અગાઉ છ આરોપી ઝડપી તેમને કોર્ટમાં કરાયા હતા રજૂ. કોર્ટમાં રજૂ કરાયેલ છ આરોપીઓના પોલીસ દ્વારા દસ દિવસના રિમાન્ડની કરાઈ હતી માંગણી. કોર્ટ દ્વારા છ આરોપીઓને ત્રણ દિવસના રિમાન્ડ કરાયા હતા મંજૂર. શનિવારના દિવસે વધુ સાત આરોપીઓને ઝડપી કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરાઈ. હજુ ચાર આરોપી પોલીસ પકડથી દૂર. નોંધાઈ હતી ફરિયાદ. અગાઉ છ આરોપી ઝડપી તેમને કોર્ટમાં કરાયા હતા રજૂ. કોર્ટમાં રજૂ કરાયેલ છ આરોપીઓના પોલીસ દ્વારા દસ દિવસના રિમાન્ડની કરાઈ હતી માંગણી. કોર્ટ દ્વારા છ આરોપીઓને ત્રણ દિવસના રિમાન્ડ કરાયા હતા મંજૂર. શનિવારના દિવસે વધુ સાત આરોપીઓને ઝડપી કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરાઈ. હજુ ચાર આરોપી પોલીસ પકડથી દૂર. સાબરકાંઠાના પ્રાંતિજ શહેરમાં થયેલ જૂથ અથડામણનો મામલો. જૂથ અથડામણમાં સત્તર લોકોના નામજોગ અને ત્રીસ લોકોના ટોળા સામે નોંધાઈ હતી ફરિયાદ. અગાઉ છ આરોપી ઝડપી તેમને કોર્ટમાં કરાયા હતા રજૂ. કોર્ટમાં રજૂ કરાયેલ છ આરોપીઓના પોલીસ દ્વારા દસ દિવસના રિમાન્ડની કરાઈ હતી માંગણી. કોર્ટ દ્વારા છ આરોપીઓને ત્રણ દિવસના રિમાન્ડ કરાયા હતા મંજૂર. શનિવારના દિવસે વધુ સાત આરોપીઓને ઝડપી કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરાઈ. હજુ ચાર આરોપી પોલીસ પકડથી દૂર. Reporter Rajkamalsinh Parmar, P T V news, Sabarkantha.